મિત્રો, અહીંયા કંઈક છે ને આવી વસ્તુ છે, ખબર નહીં શું છે. હવે છે ને અહીંયા અમારે જવાનું છે ઉપર. એક ઓલો તો ઉપર ચડી ગયો, જોવો તમે. જવાનું છે અમારે વિક્ટોરિયામાં. તો એક આ હું, ચેતન અને અશ્વિન તેને જઈએ છીએ અને એક મિત્ર નાથી પણ આવવાનો હોય, એ લેક્ચર ફ્રી હતો તો હું અને અશ્વિન અહીં બે બેઠા છીએ અને ચેતનને છે ને. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજ અમે જઈએ છીએ ત્રણેય કોલેજ. આઈટીઆઈ વાળો પણ આવે છે, એને આજ રજા છે એટલે. હા, તું કોલેજ વાળો છો. આજ છે ને મિત્રો શનિવાર છે, તો આજ છે ને વહેલા વહી આવીશું અને આ છે ને કંઈક જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે તમને. અને આ છે ને અત્યારે વરસાદ આવી ગયેલો છે ને એટલે આ રસ્તો થોડોક આવો ભીનો થઈ ગયેલો છે. આ બે આગળ હાલ્યા છે. તો કઈ છે ને અમે પહેલાં અત્યારે કોલેજ જતા આવી, આ બહાર રહી છે લીમડે, અને પછી કોલેજથી આવીને પછી તમને મળીએ. અત્યારે છે ને ગાઈઝ, મારે છે ને લેક્ચર ફ્રી હતો તો હું ને અશ્વિન અહીં બે બેઠા છીએ. ચલો ગાઈઝ, લેક્ચર થઈ ગયા છે પૂરા ને હવે જઈ રૂમે, કારણ કે બહુ ભૂખ લાગી છે. આ કોકારે ફોનમાં વાત કરે છે ને આ ફોનમાં જોતો જાય છે. જો હવે પેલા રૂમે જઈ અને પછી થોડુંક પેટ પૂજા કરી લઈ. રૂમે પૂગી ગયા અને રસ્તામાંથી કોણ લેતા આવ્યા હતા, તો હવે પેલા કોણ ખાઈ લઈ. આ ભાઈ એ કોણ ખાય છે ઊભો ઊભા. અમુજો અમુજો, હા એ કોણ ખાય છે? એક્ટિંગ કરતો કરતો નખરા કરતો હોય, કોઈ દિવસ શાંતિ હોય જ નહીં આને. તો અમે પેલા કોણ ખાઈ લઈને પછી તો ગાઈસ કોણ ખાઈ લીધું છે, જમી પણ લીધા અને થોડું કામ હતું એ બધું પતાવી દીધું. અને હવે જવાનું છે ક્યાં જવાનું?
વિક્ટોરિયા.
હવે જવાનું છે. તો એક આ હું, ચેતન અને અશ્વિન તેને જઈએ છીએ અને એક મિત્ર નાથી પણ આવવાનો હોય, એ ડાયરેક્ટ વિક્ટોરિયા જ આવશે. તો હવે જઈએ વિક્ટોરિયા અને મળીએ નાઝીન તમને. ચલો ગાઈસ, તો મળીએ વિક્ટોરિયામાં જઈને. હાલો તો જઈએ અંદર. હવે ગાઈસ મિત્ર આવી ગયો છે, હવે જઈએ અંદર. આ બોર્ડ વાંચી લેજો તમે, મારે પાસે ટાઈમ નથી વાંચવાનો. અમે જઈએ અંદર હવે. આ છે ને એનો નકશો છે, જોઈ લેજો હવે તમે. કઈ આ છે Victoria Park અને અમે સારે જઈએ છીએ હવે અંદર. અહીંયા છે ને બધા અત્યારે છે ને રનિંગ કરવા માટે આવતા હોય. અત્યારે કોઈ નથી, 5:30 થાય ને એટલે બધા આવી જાય, ઘણા બધા લોકો આવે.
મિત્રો છે ને અહીંયા ચોમાસાની ઋતુ અત્યારે ને એટલે આ બધું લીલું સમ છે બધું, જોવો તમે, નકર તો બધું સુકાઈ ગયેલું હોય ને એવું બધું હોય. અહીંયા જોવો તમે, અહીંયા બેસવાની જગ્યા પણ છે, તમે આવો તો અહીંયા બેસો. અમે જઈએ હવે આગળ. શું કેવું બાપુ તમારું?
મારું શું કેવું?
કાંઈ કહેશો? કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, ચાલો અમે જઈએ તો આગળ. જો ધીમે ધીમે બધા લોકો આવવા મળ્યા છે રનિંગ કરવા માટે. કોક અમુક ગઢા માણસો ને હોય ને બધા હાલવા માટે. વડીલ, આ વડીલ વડીલ માણસો, વડીલ એમ મેં ગઢા કીધું, હાલશે હજે હોય. શું કરું? કઈ આનું કેવું છે કે અહીંયા ચેલેન્જ કરવું 24 કલાક માટે કરાય એવું? કોમેન્ટ કરજો. અહીંયા રહેવા તો ન દે પણ છતાંય કોમેન્ટ કરી દેજો.
अबे साले।
આમાં કઈ હશે જંગલી જાનવર હશે?
જંગલી જાનવર નહીં, જંગલી નથી.
અહીંયા કંઈક છે ને આવી વસ્તુ છે, ખબર નહીં શું છે. હવે છે ને અહીંયા અમારે જવાનું છે ઉપર. એક ઓલો તો ઉપર ચડી ગયો, જોવો તમે, દેખાય છે ઉપર ચડી ગયો. હવે અમે જઈ ના જઈને જોઈએ, ના જઈ ઉપર અને જોઈએ સિનેમેટિક શોટ એકાદું બે લઈ, કેવું વ્યૂઝ આવે ખબર નહીં. હવે હું પણ બીજી વાર આવ્યો, પણ અહીંયા તો પહેલી વખત જ આવેલો છું. ઉપર જઈએ પહેલાં, ચલો. શું? અરે વાહ, એક નંબર. અરે આ કેવી રીતે આવ્યો છે?
क्यों हिला डाला ना?
આવી રીતે કંઈક જાય છે. અહીંયા કૂતરો હું છે ને એટલે બધા ટપે ટપે. હા, ઓ મારે આવી રીતે વટવું જોઈએ. ટ્રાય કર, હટાઈ જશે. ચલો. અરે વાહ, હવે અહીંયાથી એક નંબર વ્યૂ આવે છે. હજી ઉપર જવાય અમે? હાલો કઈ હજી ઉપર જવાય એમ છે, હજી ઉપર જઈએ થોડાક, હજી મસ્ત વ્યૂ જોઈએ. અરે વાહ, અરે વાહ, હાવ ટોપ ઉપર આવી ગયા. અહીંથી એક નંબર વ્યૂઝ આવે છે.
અહીં છે ને એક નંબર વ્યૂઝ આવે છે. તો હવે ને આવડા બધાને ફોટા પાડવા છે ને ફોટા પાડી દઉં ને એકાદ બે રીલ શૂટ કરી નાખી. ચાલો મિત્રો, અહીંયા ફોટો શૂટ થઈ ગયું છે અને ઓલા બે નીચે રહી ગયા, અમે બે ઉપર છે અને સ્નેપચેટમાં ફોટા પાડવા છે. હવે જાય નીચે. બહુ વાર લગાડી હો તે ફોટા પાડવામાં.
હશે મારો વાલા.
કેમ ફોટા પાડી લીધા? હાલો જાવ આગળ આગળ જાય યાર, આગળ જઈને ફોટા પાડશો. કઈ છે ને અત્યાર સુધી છે ને કાંઈ જોવા નહોતું મળ્યું, પણ અહીંયા ઢેલ જો એ વી ગયો, ખડમાં ગળી ગયો. જાય કાંઈ ઘા હોય તો દેખાડીએ તમને. શું છે એ છે તો નહીં બતાવી દો, બતાવી શું છે આ ગાઈઝ? આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો તરીકે. આને કંઈક તોડ્યું છે જો. જો છે ને ધીમે ધીમે આવવાનું શરૂ થઈ ગયું, પણ આ બાજુ છે ને બહુ ઓછા લોકો આવે છે રનિંગ કરવા માટે. આ બે જો આગળ આવેલા છે ને, અમને પાછળ રાખ્યા, વાટે નથી ઊભા રહેતા. હવે કોને ખબર હું ઉતાવળ થઈ ગઈ અને બસ પછી શાંતિ થઈ ગઈ. અત્યાર સુધી હાથમાં ફેરવતો ને હવે તોડી નાખી એને. આવા નખરા કરતો હોય જોવો તમે. મેં તમને પહેલાં કીધું હતું ને અત્યારે કહું છું, જોવો નખરા કરી લ્યો તમે. હું મળ્યું એમાં તને?
સુખ શાંતિ.
આ કંઈક ઝાડવું છે ને એમાંયથી હળિયું કરતા રહ્યો. તો કે શેતન ને અશ્વિન છે ને બે વીઈ ગયા છે દોડતા દોડતા આગળ, ને હું ધાર્મિક બે છે ને પાછળ લઈ ગયા છે. હવે એને આંબી લઈ. અને ધાર્મિક કઈ તારે કેવું છે ભાઈ?
હા, તો આ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો ગાઈસ.
હા તો ગાઈસ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ગાઈસ અશ્વિન અત્યારે આવ્યો અને શેતન હજી અહીંયા બેઠો છે. તો ગાઈસ આજ માટે એટલું જ. આશા છે કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.